આજે આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ અને સંવેદનશીલ વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ, યૌન સંબંધથી ફેલાતા રોગો, જેને આપણે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ અથવા STDs તરીકે ઓળખીએ છીએ. આ વિષયને માત્ર ક્લિનિકલ દૃષ્ટિકોણથી જ નહીં, પણ એક જાહેર આરોગ્યના મોટા પડકાર તરીકે સમજવો પણ ખૂબ જ જરૂરી છે. રામ રામ મિત્રો, Study with Siddheshમાં આપનું સ્વાગત છે. આ વિષયની જટિલતાઓને સરળતાથી સમજવા માટે આપણે આપણી આજની ચર્ચાને વ્યવસ્થિત રીતે પાંચ મુખ્ય વિભાગોમાં વહેંચીને આગળ વધીશું. તો આપણો રોડમેપ કેવો રહેશે? સૌથી પહેલાં આપણે STDની મૂળભૂત ઓળખ કરીશું. એ પછી આપણે આંકડા અને જોખમી પરિબળો જોઈશું, જેથી ખ્યાલ આવે કે આ સમસ્યા કેટલી વ્યાપક છે. ત્યારબાદ આપણે થોડું માઇક્રો લેવલ પર જઈને રોગ ફેલાવનારા જીવાણુઓને ઓળખીશું. ચોથા ભાગમાં આપણે આને રોકવાની રીતો અને તેમાં હેલ્થકેર પ્રોફેશનલ્સની શું ભૂમિકા છે તેની વાત કરીશું અને અંતે આપણે જોઈશું કે આધુનિક STIClinics કેવી રીતે કામ કરે છે. ચાલો, તો સૌથી પહેલાં આપણે બેઝિક્સથી શરૂઆત કરીએ. સમજીએ કે આ STDs મૂળભૂત રીતે છે શું? તો એકદમ સરળ શબ્દોમાં કહીએ તો STD એટલે શું? જુઓ, આ એવા રોગો છે જે અલગ અલગ સૂક્ષ્મ જીવાણુઓ એટલે કે માઇક્રો ઓર્ગેનિઝમ્સ દ્વારા થાય છે અને જેમ નામ સૂચવે છે, એ મુખ્યત્વે એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં યૌન સંપર્ક દ્વારા ફેલાય છે. આ એક એકદમ પાયાની વ્યાખ્યા છે, પણ આખા વિષયને સમજવા માટે ખૂબ જ જરૂરી છે. હવે અહીં એક ખરેખર રસપ્રદ વાત છે. તમને જાણીને નવાઈ લાગશે કે લગભગ 28 કરતાં પણ વધુ અલગ અલગ જીવાણુઓ STD ફેલાવી શકે છે. પણ આટલી બધી વિવિધતા હોવા છતાં ક્લિનિકલી એના લક્ષણોને મુખ્યત્વે આ ત્રણ કેટેગરીમાં વહેંચી શકાય છે: મૂત્રનળીમાંથી સ્ત્રાવ, યોનિમાર્ગમાંથી સ્ત્રાવ અને જનનાંગો પર ચાંદા. આ વર્ગીકરણ ડોક્ટરો માટે નિદાનની પ્રક્રિયાને ઘણી સરળ બનાવી દે છે, નહીં? આપણે એ ભૂલ ન કરવી જોઈએ કે STDની અસર માત્ર થોડા સમયના લક્ષણો પૂરતી જ હોય છે. ના, એના પરિણામો ખૂબ જ ગંભીર અને લાંબા ગાળાના હોઈ શકે છે, ખાસ કરીને સ્ત્રીઓ અને નવજાત શિશુઓ માટે. આપણે વાત કરી રહ્યા છીએ પેલ્વિક ઇન્ફ્લેમેટોરી ડિઝીઝ, વંધ્યત્વ અને ગર્ભાશયના મુખના કેન્સર જેવી ગંભીર પરિસ્થિતિઓની. એટલું જ નહીં, તે જન્મજાત Syphilis અને હિપેટાઇટિસ બી જેવા રોગો દ્વારા નવજાત શિશુના સ્વાસ્થ્ય માટે પણ મોટું જોખમ બની શકે છે. ઓકે, તો આપણે સમજી લીધું કે STD શું છે અને એના શું પરિણામો આવી શકે. પણ હવે સવાલ એ છે કે આ સમસ્યા કેટલી મોટી છે, સમાજમાં એનો ફેલાવો કેટલો છે? ચાલો, હવે વિભાગ 2માં આ જ આંકડાઓ અને જોખમી પરિબળો પર નજર કરીએ.
આ આંકડો જુઓ, 5%. આનો અર્થ એ છે કે દર વર્ષે આપણી વસ્તીના લગભગ 5% લોકોને નવા STDનો ચેપ લાગે છે. આ કોઈ નાનો આંકડો નથી, આ જાહેર આરોગ્ય માટે એક બહુ મોટો પડકાર છે. હવે આ ચાર્ટ પર નજર નાખો. અહીં આપણને એક સ્પષ્ટ તફાવત જોવા મળે છે. રિપોર્ટ થયેલા કેસો મુજબ શહેરી વિસ્તારોમાં STDનો વ્યાપ લગભગ 10% છે, જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં એ 7%ની આસપાસ છે. હવે તમે વિચારશો કે આવું કેમ? વેલ, એની પાછળ વસ્તીની ગીચતા, જીવનશૈલીમાં તફાવત અને હા, શહેરોમાં નિદાન અને રિપોર્ટિંગની સારી સુવિધાઓ જેવા ઘણા કારણો હોઈ શકે છે. તો સવાલ એ છે કે આ રોગોનું સૌથી વધુ જોખમ કોને છે? આંકડાઓ સ્પષ્ટપણે દર્શાવે છે કે 18થી 30 વર્ષના યુવાનો સૌથી વધુ પ્રભાવિત થતી વયજૂથ છે. આ ઉપરાંત વૈવાહિક સ્થિતિ પણ એક મહત્વનું પરિબળ છે, જેમ કે સિંગલ, ડિવોર્સ્ડ કે અલગ રહેતા લોકોમાં કેસ વધુ જોવા મળે છે. અને હા, સામાજિક આર્થિક સ્થિતિ પણ ભૂમિકા ભજવે છે, જેમાં આર્થિક રીતે નબળા યુવાનો વધુ સંવેદનશીલ હોય છે. પણ વાત માત્ર વ્યક્તિગત જોખમોની નથી. આપણે થોડું ઝૂમ આઉટ કરીને મોટા ચિત્રને જોવું પડશે. વસ્તી વધારો અને લોકોનું એક જગ્યાથી બીજી જગ્યાએ સ્થળાંતર, વેશ્યાવૃત્તિ, બેરોજગારી અને દારૂનું વ્યસન જેવી સામાજિક સમસ્યાઓ અને સૌથી અગત્યનું, શિક્ષણનો અભાવ. આ બધા પરિબળો મળીને એક એવું વાતાવરણ બનાવે છે જેમાં STD સરળતાથી ફેલાઈ શકે છે. ઓકે, અત્યાર સુધી આપણે મોટા ચિત્રની વાત કરી. હવે ચાલો થોડા ઊંડા ઉતરીએ, માઇક્રોસ્કોપિક લેવલ પર. વિભાગ 3માં આપણે એ ચોક્કસ જીવાણુઓને ઓળખીશું જે આ બધા રોગોનું મૂળ કારણ છે. આ ટેબલ જુઓ, આ ક્લિનિશિયન્સ માટે બહુ જ મહત્વનું છે. અહીં કેટલાક મુખ્ય STDs અને તેના માટે જવાબદાર ચોક્કસ પેથોજન્સની યાદી છે, જેમ કે પ્રાઇમરી Syphilis માટે ટ્રેપોનેમા પેલિડમ જવાબદાર છે. શેન્ક્રોઇડ હેમોફિલસ ડ્યુક્રિએઈ નામના બેક્ટેરિયાથી થાય છે. હર્પીઝ માટે હર્પીઝ સિમ્પ્લેક્સ વાયરસ જવાબદાર છે, તો Gonorrhea માટે નાઇસેરિયા ગોનોરી અને એલજીવી Chlamydia ટ્રેકોમેટિસ દ્વારા થાય છે. આ જાણકારી કેમ જરૂરી છે? કારણ કે ચોક્કસ નિદાન અને યોગ્ય સારવારનો આ જ આધાર છે. ચાલો, તો આપણે સમસ્યા અને તેના કારણોને તો સમજી લીધા, પણ હવે સૌથી અગત્યનો સવાલ, આપણે આને રોકી કેવી રીતે શકીએ? આનું નિયંત્રણ અને સંભાળ કેવી રીતે થાય? વિભાગ 4 આ જ વિષય પર છે, પ્રિવેન્શન અને હેલ્થકેર પ્રોફેશનલ્સની ભૂમિકા. તો સારા સમાચાર એ છે કે આને રોકી શકાય છે અને એના માટે આ પાંચ મૂળભૂત સિદ્ધાંતોને અનુસરવા ખૂબ જ જરૂરી છે. પહેલું અને સૌથી અગત્યનું, સુરક્ષિત યૌન પદ્ધતિઓ અપનાવવી. બીજું, તમારા પાર્ટનરની પણ તપાસ કરાવવી. ત્રીજું, જો કોઈ પણ શંકા જાય તો તરત જ ડોક્ટરની સલાહ લેવી. ચોથું, જો સારવાર શરૂ થાય તો તેને અધૂરી ન છોડવી, પૂરો કોર્સ કરવો. અને પાંચમું, નિયમિત રીતે ફોલોઅપ માટે જવું. આ પાંચ પગલાં બહુ મોટો ફેરફાર લાવી શકે છે.
અને આમાં આરોગ્ય કર્મચારીઓની ભૂમિકા શું છે? સૌથી મોટી જવાબદારીઓમાંથી એક છે લોકોને શિક્ષિત કરવા. આ કોટ બધું જ કહી દે છે. જનતાને STD, HIV અને એડ્સ વિશે સાચી અને સંપૂર્ણ માહિતી આપવી, કારણ કે જ્ઞાન જ બચાવનું પહેલું પગથિયું છે. શિક્ષણ આપવા સિવાય પણ આરોગ્ય કર્મચારીઓની ઘણી બધી જવાબદારીઓ છે, જેમ કે નવા કેસને ઓળખવા અને સિસ્ટમમાં તેની જાણ કરવી, દરેક દર્દીની પૂરી તપાસ થાય અને સારવાર પૂર્ણ થાય એ સુનિશ્ચિત કરવું. જો કેસ જટિલ હોય તો તેને યોગ્ય નિષ્ણાંત પાસે મોકલવો અને ખૂબ જ સંવેદનશીલતાથી દર્દીઓને HIV/એડ્સના ટેસ્ટિંગ માટે કાઉન્સેલિંગ આપવું. આ એક બહુઆયામી ભૂમિકા છે. ઓકે, તો આપણે પ્રિવેન્શન અને પ્રોફેશનલ્સની ભૂમિકા વિશે વાત કરી, પણ આ બધું થાય છે ક્યાં? આના માટે જે ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, એટલે કે આધુનિક STIClinic. ચાલો આપણા છેલ્લા વિભાગમાં તેના પર નજર કરીએ. ઘણીવાર લોકો STIClinic અને ReproductiveHealth clinic વચ્ચે ગૂંચવાઈ જાય છે, તો ચાલો એ તફાવત સ્પષ્ટ કરી લઈએ. જુઓ, STIClinicનું મુખ્ય ફોકસ યૌન સંક્રમિત રોગોના નિદાન અને સારવાર પર જ હોય છે, જ્યારે ReproductiveHealth ક્લિનિકનો વ્યાપ મોટો છે. તે કુટુંબ નિયોજન, માતૃત્વ સ્વાસ્થ્ય જેવી ઘણી બધી સેવાઓ આપે છે અને STI સેવાઓ એનો એક ભાગ હોય છે. આજનું STIClinic માત્ર દવા આપવાની જગ્યા નથી, એ એક કમ્પ્લીટ સપોર્ટ સેન્ટર છે. અહીં તમને શું શું મળે? લોકોને શિક્ષણ અને કાઉન્સેલિંગ આપવામાં આવે છે, કોન્ડોમ જેવી પ્રિવેન્શનની વસ્તુઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે, હેલ્થ સ્ક્રીનિંગ અને નિદાન માટે ટેસ્ટિંગ થાય છે, એન્ટીબાયોટિક સારવાર, રસીકરણ, ઇમરજન્સી કોન્ટ્રાસેપ્શન અને જરૂર પડ્યે યોગ્ય જગ્યાએ રેફરલ પણ આપવામાં આવે છે. બધું જ એક છત નીચે. તો આ બધી ચર્ચા પછી હું તમને એક વિચાર સાથે છોડી જવા માંગુ છું. ભવિષ્યના ડોક્ટરો અને હેલ્થ પ્રોફેશનલ્સ તરીકે આપણી સામે બે મોટા પડકારો છે. એક, સમાજમાં આ રોગો સાથે જોડાયેલો કલંક, એટલે કે સોશિયલ સ્ટિગ્મા, અને બીજો, દવાઓની અસરકારકતા ઘટતી જાય છે, એટલે કે એન્ટીમાઇક્રોબાયલ રેઝિસ્ટન્સ. તો સવાલ એ છે કે આપણે આ બેવડા પડકારોનો સામનો કેવી રીતે કરીશું? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.